હા, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. છેલ્લા 35થી 40 વર્ષ દરમિયાન જે સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા પદયાત્રા જે યોજાતી આવી છે, એ આ વખતે પણ તારીખ 24થી 27 દરમિયાન એ યાત્રા યોજવાનું નક્કી થયેલું છે અને લગભગ કારતક સુદ ત્રીજના એટલે કે ભાઈ બીજના બીજા દિવસે આ યાત્રાની શરૂઆત થતી હોય છે. તો આ યાત્રાનો પ્રારંભ તારીખ 24ના 5 વાગે, સવારના 5 વાગ્યાથી શરૂઆત થશે. એ સત્તાપરથી કરી અને ગોવર્ધન તળેટી, ત્યાર પછી સચ્ચિદાનંદ મંદિર સત્તાપર, ત્યાર પછી અમારા સદગુરુની સમાધિ ઉપર, એટલે જેને આપણે ડેરી તરીકે ઓળખતા હોય, ત્યાં પધારશે. બપોરનો વિશ્રામ સચ્ચિદાનંદ મંદિર મુખ્ય ગાદી અંજાર મધ્યે રહેશે. સાંજે ખેડો યાત્રા પ્રસ્થાન કરી અને યાત્રા વિરામ ત્યાં જ રાત્રે રોકાશે. બીજા દિવસે રાત્રે ઝરપરા મંદિરે, ત્યાર પછી કાઠડા અને ત્યાર પછી ચોથા દિવસે એટલે લગભગ 24થી કરીને 27 સુધી આ યાત્રા યોજાશે 4 દિવસના. આ દરમિયાન સમગ્ર ભારત વર્ષમાંથી જ્યાં જ્યાં રસિકો ભક્ત વસતા હોય, એ મુંબઈ હોય, કલકત્તા હોય, અમદાવાદ હોય, સમગ્ર ભારત વર્ષમાંથી અને વિદેશથી પણ આવી આ યાત્રામાં યોજાતા હોય છે. લગભગ 500થી હજારોની સંખ્યામાં યાત્રા દરમિયાન ભજન, કીર્તન, સત્સંગ અને સત્સંગ દ્વારા લીલાનું સમાપન. છેલ્લા દિવસે પાંચોટિયા મધ્યે 1500થી 2000 લોકોનો મહાપ્રસાદ, ભજન, સત્સંગ અને કથા આદિ યોજાતી હોય છે. આ રીતે 40 વર્ષથી આ યોજાતી યાત્રા સરસ એ ધામધૂમથી ઉજવાય છે. સૌ રસિકોને, સૌ ભક્તજનોને આ યાત્રામાં જોડાવા માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વકના આમંત્રણ આપે છે. સૌને શુભેચ્છાઓ. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.